જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર હું કશ્યપ વિઠલાણી આપના માટે ધોરણ અગિયારના assignment બુક બે હજાર પચીસના વિભાગ ડીના પ્રકરણ ત્રણ અને સાત બંને ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ ડી પ્રકરણ સાત. પહેલો પ્રશ્ન છે, સમષ્ટિ તપાસ અને નિદર્શ તપાસ વચ્ચેનો તફાવત સમજાવો. તો સમષ્ટિ તપાસમાં બધા જ એકમની તપાસ કરવાની હોવાથી વધુ સમય જાય છે, જ્યારે નિદર્શ તપાસમાં ઓછા એકમની તપાસ કરવાની હોવાથી સમયનો બચાવ થાય છે. સમષ્ટિ તપાસમાં વધુ એકમની તપાસ કરવાથી ખર્ચ વધુ થાય છે, જ્યારે નિદર્શ તપાસમાં ખર્ચ ઓછું થાય છે. સમષ્ટિ તપાસમાં બધા જ એકમની તપાસ હોવાથી ચોકસાઈ જાળવી શકાતી નથી, જ્યારે નિદર્શ તપાસમાં થોડાક જ એકમની તપાસ હોવાથી યોગ્ય ચોકસાઈ જાળવી શકાય છે. બીજો પ્રશ્ન, આદર્શ નિદર્શના લક્ષણો. તો એ સમષ્ટિનું પ્રતિનિધિત્વ ધરાવતો હોવો જોઈએ. બીજું, એની પસંદગી કોઈપણ જાતના પૂર્વગ્રહ, પક્ષપાત વગરની થવી જોઈએ, એટલે કે તેની પસંદગી યાદચ્છિક રીતે થવી જોઈએ. ત્રીજું, તેના બાહ્ય બધા એકમોની પસંદગી સમયના એક જ ગાળામાં થયેલી હોવી જોઈએ. ચોથું, તેના એકમોની પસંદગી નિરપેક્ષ હોવી જોઈએ. અને પાંચમું, તેનું કદ યોગ્ય હોવું જોઈએ. ત્રીજો પ્રશ્ન, સરળ યાદચ્છિક નિદર્શનના લાભ અંગે ગેરલાભ જણાવો. એના લાભ, આ પદ્ધતિમાં સમષ્ટિના દરેક એકમને પસંદ થવાની સમાન તક હોવાથી નિદર્શનની પસંદગીમાં પૂર્વગ્રહ કે પક્ષપાત કોઈ અવકાશ રહેતો નથી. બીજું, યાદચ્છિક નિદર્શન સમષ્ટિનું યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવે એની શક્યતા વધારે હોય, એટલે જેમ જેમ નિદર્શનું કદ વધે એમ સમષ્ટિનું વધુ યોગ્ય પ્રતિનિધિત્વ કરે છે. ગેરલાભ, સમષ્ટિના બધા જ એકમની યાદી જરૂરી છે. જો તે પ્રાપ્ય ન હોય તો એ પદ્ધતિ ઉપયોગમાં લઈ શકાતી નથી. બીજું, જો નિદર્શનું કદ નાનું હોય અને સમષ્ટિ વિષમાંગ હોય તો નિદર્શ સમષ્ટિનું યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવતું નથી. પછીનો પ્રશ્ન છે, પ્રદિક નિદર્શનના લાભ. નિદર્શ એકમનો ક્રમ આપોઆપ નક્કી થતો હોવાથી નિદર્શની પસંદગી કોઈ પણ ભૂલ વગર સહેલાઈથી થઈ શકે છે. બીજું, નિદર્શમાં પસંદ થયેલા એકમો સમષ્ટિમાં એક સમાન રીતે ફેલાયેલા હોય છે. અને ત્રીજું, સરળ યાદચ્છિક નિદર્શન અને સ્તરિત યાદચ્છિક નિદર્શનની સરખામણીમાં આ પદ્ધતિમાં ઓછા સમયમાં અને ઓછા શ્રમથી નિદર્શ પસંદ કરી શકાય છે.
પાંચમો, ટૂંકનોંધ લખો પદિક નિદર્શન. પદિક નિદર્શનમાં નિદર્શનો પ્રથમ એકમ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે ને બાકીના એકમો આપોઆપ સમષ્ટિની યાદીમાંથી ચોક્કસ અંતરે એક પછી એક પસંદ કરવામાં આવે. સમષ્ટિના બધા એકમોની કોઈ ચોક્કસ રીતે કરેલી ગોઠવણીની સંપૂર્ણ યાદી ઉપલબ્ધ હોય ત્યારે આ પદ્ધતિ ઉપયોગમાં આવે. ધારો કે સમષ્ટિના એન એકમોને કોઈ ચોક્કસ રીતે ગોઠવી તેમને એકથી એન ક્રમ આપેલ છે, તો એમાંથી સ્મોલ એન કદનો નિદર્શ પસંદ કરવો હોય તો અંતરાલ શું થાય? કે બરાબર કેપિટલ એનના છેદમાં સ્મોલ એન, જ્યાં કે ધન પૂર્ણાંક છે. નક્કી કરેલ પ્રથમ એન એકમોમાંથી યાદચ્છિક રીતે એક એકમ પસંદ કરવામાં આવે છે. ત્યારબાદ પસંદ થયેલા એકમથી દર કે મો એક પસંદ થાય છે. પસંદ થયેલા એકમથી મળતા નિદર્શને પદિક નિદર્શ કહે છે અને નિદર્શ મેળવવાની આ પદ્ધતિને પદિક નિદર્શન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રકરણ છ ઉપર વિભાગ ડીના. હવે આપણે જોઈએ છીએ પ્રકરણ ત્રણ. એની અંદર પહેલો દાખલો છે, એક રાજ્યમાં ચાર વર્ષોના આર્થિક વિકાસના દર બે, બે પોઈન્ટ પાંચ ટકા, ચાર અને ત્રણ ટકા છે, તો એનો દર નક્કી કરો. તો બધા સોમાં ઉમેરો, સો વત્તા બે, સો વત્તા બે પોઈન્ટ પાંચ, સો વત્તા ચાર અને સો વત્તા ત્રણ. હવે વર્ગમૂળની અંદર ગુણોત્તર શોધવા, ગુણોત્તર મધ્યક શોધવાનો છે. એકસો બે ગુણ્યા એકસો બે પોઈન્ટ પાંચ, એકસો ચાર ગુણ્યા એકસો ત્રણ, એ ચાર બધાનો ગુણાકાર કરો એટલે આવશે અગિયાર ઓગણીસ ત્રાણું નવસો સાઠ. એનું વર્ગમૂળ દસ હજાર આઠસો બાવન પોઈન્ટ બોતેર. હવે ચાર રકમ છે એટલે બે વખત વર્ગમૂળ કાઢવાનું, ફરી બીજી વખત એકસો બે પોઈન્ટ સત્યાસી. હવે કેટલો વધારો થયો હોય તો સોમાંથી એને શું કરો? બાદ, એટલે બે પોઈન્ટ સત્યાસી. બીજો, મોબાઈલ ફોનની સંખ્યા આપી છે, દિવસોની સંખ્યા આપી છે, સંચય આવૃત્તિ આપણે શોધવાનું છે મિત્રો ડી સેવન અને પી ફિફ્ટીન, બરાબર. તો સીએફ ત્રણના ત્રણ, ત્રણને નવ બાર, બારને પંદર સત્યાવીસ, સત્યાવીસને ત્રીસ પચાસ, પચાસને આઠ અઠાવન, અઠાવનને બે સાઠ. સૌપ્રથમ ડી સેવન, તો શું થાય સૂત્ર? સાત કૌંસમાં એન વત્તા એકના છેદમાં દસ, સાત કૌંસમાં સાઠ વત્તા એક ભાગ્યા દસ એટલે છ પોઈન્ટ એક, એટલે બેતાલીસ પોઈન્ટ સાત. બેતાલીસ પોઈન્ટ સાત કેનીમાં આવે? આઠમાં. તો ડી સેવનનો જવાબ આઠ. એ રીતે છે પી ફિફ્ટીન, પંદર કૌંસમાં એન વત્તા એકના છેદમાં સો, પંદર કૌંસમાં સાઠ વત્તા એકના છેદમાં સો એટલે પંદર ગુણ્યા જીરો પોઈન્ટ એકસઠ, નવ પોઈન્ટ પંદર, એ બાર સીએફની અંદર આવે, એની સામે છ છે, તો પી સિક્સટીન ફિફ્ટીન બરાબર શું આવશે? છ.
ત્રીજો દાખલો છે, એક વર્ગના ચોત્રીસ છોકરાઓને મળેલા ગુણનો મધ્યક સત્તાવન છે. સાઠ વિદ્યાર્થીઓનો ગુણનો મધ્યક ઓગણસાઠ છે, તો છોકરાઓના ગુણનો મધ્યક શોધો. તો એન વન એટલે ચોત્રીસ, એક્સ બાર વન સત્તાવન, એક્સ બાર સી ઓગણસાઠ અને એન ટુ એટલે સાઠ ઓછા ચોત્રીસ એટલે છવ્વીસ. એક્સ બાર સીનું સૂત્ર છે N one into X bar one વત્તા N two into X bar two, એના છેદમાં એન વન વત્તા N two. X bar C ઓગણસાઠ, ચોત્રીસ ગુણ્યા સત્તાવન વત્તા એન ટુ એટલે છવ્વીસ ઇન્ટુ એક્સ બાર ટુ, એના છેદમાં ચોત્રીસ વત્તા છવ્વીસ. સાઠ નીચે સામે ગયા તો ઉપર, ઓગણસાઠ ગુણ્યા સાઠ, ચોત્રીસ ગુણ્યા સત્તાવન ઓગણીસો આડત્રીસ વત્તા છવ્વીસ એક્સનો વર્ગ. તો છવ્વીસ એક્સનો વર્ગ બરાબર વત્તા ઓગણીસો આડત્રીસ સામે ગયા તો ઓછા, એટલે સોળસો બે બરાબર છવ્વીસ એક્સ બાર ટુ. તો એક્સ બાર ટુ બરાબર સોળસો બે ભાગ્યા છવ્વીસ એટલે એકસઠ પોઈન્ટ બાસઠ. ચોથો, એક ઓફિસમાં કામ કરતા બે ઓફિસર, દસ ક્લાર્ક, ત્રણ પટ્ટાવાળા સ્ટાફ પિકનિક માટે ફાળો આપે છે. તો દરેક વ્યક્તિનું કોષ્ટક નીચે મુજબ આપેલ છે. તો ફાળો છે બે, દસ અને ત્રણ અને એક હજાર પાંચસો અને બસો. તો સૌ પ્રથમ ડબલ્યુ એક્સ હજાર ગુણ્યા બે એટલે બે હજાર, દસ ગુણ્યા પાંચસો એટલે પાંચ હજાર, ત્રણ ગુણ્યા બસો એટલે છસો. એક્સ બાર ડબલ્યુનું સૂત્ર સિગ્મા ડબલ્યુ એક્સના છેદમાં સિગ્મા ડબલ્યુ, સાત હજાર છસો ભાગ્યા પંદર એટલે પાંચસો છ પોઈન્ટ સડસઠ. ઓકે મિત્રો, પાંચમો દાખલો, ચલ મૂલ્ય આવૃત્તિને સીએફ આપેલા છે. તમારે ચકાસવાનું છે કે મધ્યક, મધ્યસ્થ ને બહુલક ત્રણેય સમાન છે, બરાબર? તો આગલાની જેમ જ પહેલાં સીએફ શોધી લેવાની. મધ્યસ્થ એટલે એનના છેદમાં બેમું અવલોકન, પચાસ ભાગ્યા બે એટલે પચીસ. પચીસ કેમાં આવે? તેત્રીસમાં. તેત્રીસની સામે શું છે મિત્રો? સોળ, એટલે મધ્યસ્થ આવશે સોળ. બીજું મધ્યક, તો મધ્યકનું સૂત્ર શું થાય? સિગ્મા એક્સના છેદમાં એન, બરાબર? એટલે આઠસોના છેદમાં પચાસ એટલે સોળ, એટલે એક્સ બાર બરાબર સોળ. અને બહુલક મહત્તમ આવૃત્તિ છે એ કેટલી છે? સોળ છે. તો એનો જવાબ એ શું આવશે? સોળ. આમ મધ્યક, મધ્યસ્થ ને બહુલક ત્રણેય કેવા છે? સમાન. છઠ્ઠો દાખલો, ત્રણ સંખ્યાઓ નવ, આઠ, ત્રણ સમાંતર મધ્યકને ગુણોત્તર મધ્યક શોધો અને ચકાસો કે X bar greater than G. તો સમાંતર મધ્યક એટલે ત્રણેય અવલોકનનો સરવાળો ભાગ્યા એન. નવ વત્તા આઠ વત્તા ત્રણ ભાગ્યા ત્રણ, વીસ ભાગ્યા ત્રણ એટલે છ પોઈન્ટ સડસઠ. ગુણોત્તર મધ્યક એટલે વર્ગમૂળમાં નવ ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ, તો નવ ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ એટલે બસો સોળ ને બસો સોળનું ઘનમૂળ શું થાય? છ. આમ કહેવાય એક્સ બાર ગ્રેટર ધેન શું છે મિત્રો? જી. ઓકે, તો આ આપણે ચર્ચા કરી વિભાગ ડીના પ્રકરણ નંબર સાત અને પ્રકરણ ત્રણના પ્રશ્ન જવાબ ઉપર, દાખલાઓ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્ન જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.